નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અધેવાડા નજીક આવેલ શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અધેવાડા નજીક આવેલ શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભાવનગર શહેર નજીક આવેલ અધેવાડા ગામે અખિલ બ્રહ્માંડ નાયક અને ત્રિલોકનાથ એવા શ્રી ભવનાથ મહાદેવ શિવ પંચાયતની સાથે ભુરખિયા હનુમાન દાદા અને સિદ્ધિવિનાયક દેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન શિવકુંજ ધામ શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે તારીખ ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ સહિતના વિવિધ ધુરંધર સાધુ સંતો અને હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડી હતી અને લોકોએ ભોજન પ્રસાદ, ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.